જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે રેનાલ્ટ કંપનીની ડસ્ટર કાર જોઈ રહ્યા છો, ડસ્ટર વેચવાની છે. બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી, ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ છે ગાડી. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. આવી ગાડી તમને ક્યાંય નહીં જોવા મળે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા રોજના તમને આવા ગાડીઓ વિશેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા છે, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં આ ગાડી જોવા મળી રહેશે. Renault Duster બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ વેરિયન્ટમાં ગાડી, સિલ્વર કલર કંપની કલરમાં ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ચોર્યાસી હજાર કિલોમીટર ચલાવેલી, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો વીમો પણ શરૂ છે, ફૂલ વીમો શરૂ છે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીનો નંબર સિલેક્ટેડ નંબર છે, ચોત્રીસ તેત્રીસ નંબર છે, સિલેક્ટેડ નંબર જોવા મળી રહેશે Renault Duster ગાડીના. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ પચાસ હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ Renault Duster ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને સુરત જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ ડસ્ટર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.